જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યદેવ ફાર્મ ઉપર આજે આપણે કિસમિસ, જે સુકેલી દ્રાક્ષ કહેવાય, તે બનાવવા જઈ રહ્યા છીએ. શું કરવાનું છે? મીઠી વેરાયટીની આપણે દ્રાક્ષ 5 કિલો લઈ લીધી છે. બરાબર એને ગરમ પાણીમાં આપણે ધોવાની છે. આપણે મીઠી વેરાયટી હોય, વેપારીને કહેવાનું કે ભાઈ કિસમિસ બનાવવી છે તો જે મીઠી વેરાયટી છે એ જ અમારે જોઈએ છે. આપણે પોતે જ આખા વર્ષની આપણે જે ખાવામાં જોઈ તે કિસમિસ આપણે પોતે બનાવી અને એક પણ નબળી દ્રાક્ષ રાખવાની નથી, વીણી લેવાની, બરાબર સાફ કરવાની છે. તો જે આપણે 5 કિલો દ્રાક્ષ લીધી છે એને આપણે 7-8 લીટર પાણીમાં એ બુડે એ રીતે પહેલાં સાફ કરી ગરમ પાણીમાં અને સામું ગરમ પાણી 5-7 લીટર મેલ્યું છે, એમાં થોડું આપણે એક ચપટી એક ખાલી નમક ઉમેરશું. અને પાણી પણ જુઓ ગરમ થઈ ગયું છે, હાથ બુડે એટલું. હવે આ જે સાફ કરેલી દ્રાક્ષ છે તે આપણે એમાં ઉમેરી દઈશું. તો જુઓ આપણે દ્રાક્ષ આમાં ઉમેરી દીધી છે અને આ પાછળ કચરો વધ્યો છે, એટલો દ્રાક્ષમાં વેસ્ટ કચરો હોય એને સાફ કરવો જરૂરી છે. અને આ જે પાણી ગરમ છે તેમાં દ્રાક્ષ બધી ઉમેરી અને આપણે આને ગરમ થવા દેવાનું છે. ક્યાં લગી? તો કે એની આ જે ઉપરની છાલ છે ક્યાંક ક્યાંક ક્રેક થાય ને એટલી આને પકાવવા દેવાની છે. હવે ત્યારબાદ હું બતાવું છું. એકાદી વાર આ રીતે આપણે હળવે હાથે પાણીને ચલાવી દેવાનું, જેથી કમ્પ્લીટ તળિયે હોય તેને વધુ જે તાપ લાગી જતો હોય તો વહેલી ફાટી જતી હોય. તો આપણે થોડી અમથી નોર્મલ આ રીતે ફેરવવાની છે, જેથી કરી અને બધે સમ પ્રમાણમાં પાક થઈ જાય. તો જો 10 મિનિટ થઈ ગઈ છે, કલર થોડોક ચેન્જ થાય. 2-4 મિનિટે એક વખત આપણે આને ફેરવી નાખીશું. આમ દાણો ચેક કરવાનો છે, એમાં ક્રેક આવી જાય ને ઉપલી છાલમાં તો એ પાકી ગઈ ગણવાની છે. કુલ ધીમે તાપે આપણે પાછું 10 મિનિટ પકાવી લીધી છે. જો એકદમ કડક થઈ ગઈ, કલર પીળો આવી ગયો અને ચામડીમાં ક્યાંક નોર્મલ ક્રેક આવી ગયું છે. બસ આ સમયે આપણે આને પાકવાનું હવે જે કામ છે ચૂલો બંધ કરી દઈશું અને બીજા પાત્રમાં ફેરવી લેવું. અને હરેક વસ્તુ બનાવી એમાં કાંઈક ને કાંઈક સિક્રેટ હોય તો ઓરિજિનલ ટેસ્ટ આવતો હોય. આપણે બે વસ્તુ આમાં સિક્રેટ છે, શું છે? એક તો આપણે એક ચપટી એક જે મીઠું નાખવું ને એ પણ જરૂરી છે. પછી નોર્મલ ક્રેક આવે ચામડીમાં, જો આમાં આવ્યો દેખાય, જે આ દ્રાક્ષમાં છે જો સામે, બસ આ સમયે અને આપણે આમાંથી કાઢી લેશું, ચૂલો કરી દઈશું બંધ. અને આમાં જે મેન વાત છે, સામે જુઓ આપણે ઠંડુ પાણી રાખ્યું છે. ઠંડુ એટલે નોર્મલ, એમ ઠંડુ નહીં. આપણે આમાંથી કાઢી અને સીધો એમાં આને ટ્રાન્સફર કરશું, જેથી કરી બીજી વાર સાફ પણ થઈ જશે અને ઓવર કુકિંગ નહીં થાય. સીધી સાદું પાણી જે હોય એમાં આપણે આને ફેરવી લેશું. એકદમ કડક થઈ ગઈ છે, પછી સાલ તૂટે, કડક થાય, પરિપક્વ થાય પાણીમાં. તો આ રીતે કરવાથી કે કિસમિસ હોય ને એકદમ રસવાળી બને છે. ઘણી કિસમિસ તમે ખાતા હો એમાં અંદર રસ હોય, ઘણી ખાતા હો તે બિલકુલ સુકાઈ ગયેલી છોડિયા જેવી હોય, કે જેના દાંત ન હોય ને એ તો આ ચાવી પણ નથી શકતા. અને આપણી આ પ્રોસેસથી એવી બનશે કે કોઈ પણ વ્યક્તિ ખાઈ શકશે. આ રીતે બધી દ્રાક્ષ આપણે ફેરવી અને આપણું જે સાદું સુતરાઉ કપડું હોય આ રીતે મેળી ઉપર પાથરી દેવાનું છે. અને આપણી જે દ્રાક્ષ છે એક્સ્ટ્રા પાણી થોડું અમે કાઢી લીધું છે. આ રીતે આને સુકાવી દેવાની છે, તડકે જ રાખવાની છે. બિલકુલ એક એક દાણો થઈ જાય એ રીતે આપણે પાથરી દઈશું. જે રસદાર કિસમિસ હોય ને કે અંદરથી તમે મોઢામાં મેલો તો રસ નીકળે અને ખાટી ન હોય. આમ તો આ પાકવાની પ્રોસેસ હોય તો ખટાશ તો રહેતી નથી.
તો હવે બધી કિસમિસ આપણે આ રીતે પાથરી લીધી અને દાણો દાણો કરી અને આપણે આને તડકે રહેવા દેવાની છે. આખો દિવસ તડકે રહેવા દેવાની છે અને સાંજે આનું આ કાપડ હોય એને ઢાંકી દેવાનું છે. આમાં ઠાર ઉપર નથી પડવા દેવાનો. હવે આ રીતે આપણે ઉત્તમ પ્રકારની આપણે ખુદની કિસમિસ બનાવી અને આપણા પરિવાર પૂરતી રસદાર કિસમિસ ખાઈ શકીએ. તો જરૂર મોંઘા દાટ જે કિસમિસ આવે એના કરતાં આ શુદ્ધતાની સાથે આપણે પોતે બનાવી અને આહારમાં લઈ. જય હિન્દ, જય કિસાન.